નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું પ્રતિપાલ સિંહ.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું ટ્રેડ ડીલ વિશે. જી હા, સૌ પ્રથમ આપણે વાત કરીએ ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ કે જે છેલ્લા 11 વર્ષથી, 11 મહિનાથી, માફ કરશો, જે અધરમાં લટકેલી હતી. આખરે એના પર કોઈ નિર્ણય નહોતો આવી રહ્યો અને પછી ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમણે વાત કરી હતી કે ભારત પર 25% અને પછી વધારાનો ઓર 25%, એટલે કે ટોટલ 50% ટેરિફની જાહેરાત કરવામાં આવી હતી અને એના કારણે આપણા જે એક્સપોર્ટર્સ છે એ ખૂબ જ ચિંતામાં હતા, તણાવમાં હતા. જો કે એની વચ્ચે 2 દિવસ પહેલા જ આ ટ્રેડ ડીલની જાહેરાત કરવામાં આવી છે અને જે ટ્રેડ ડીલ છે એમાં જે ટેરિફ હતો 50% એને ઘટાડીને 18% કરવામાં આવ્યું છે. એની પહેલા તમને લઈ જવું તો આપણે મધર ઓફ ઓલ ડીલ કરવામાં આવી છે. એક સાથે જે યુરોપિયન યુનિયન છે એના 27 દેશો સાથે ભારતે આ ટ્રેડ ડીલ કરી છે અને એટલા માટે જ ભારતનો ડંકો વિશ્વભરમાં વાગી રહ્યો છે અને કહેવામાં આવ્યું કે હવે ભારત ગ્લોબલ સાઉથનો એક બુલંદ અવાજ છે. 140 કરોડનું આખું આ માર્કેટ અને આપણે હવે જે મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ છે એને વધારે ઉપર લઈ જવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે, મેન્યુફેક્ચરિંગ પર અત્યારે ફોકસ કરવામાં આવી રહ્યું છે. એ જ વાત આજે સંસદમાં પણ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદી આજે રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર આજે ધન્યવાદ પ્રસ્તાવ પર આજે બોલવા માટે આવ્યા હતા. એ દરમિયાન એમણે ઘણી બધી વાત કરી, પણ એમણે ટ્રેડ ડીલ શરૂઆત એમના જે સંબોધનના જે અંશો હતા એના એ ટ્રેડ ડીલ પર ખાસ ફોકસ હતા. એટલા માટે સમજવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે આપણે ભારત એક સાઉથ ગ્લોબલનો બુલંદ અવાજ બની રહ્યું છે. હમણાં જે ટ્રેડ ડીલ થઈ એનાથી આપણને શું ફાયદો થઈ શકે અને હજુ પણ આમાં જે ગ્લોબલ જીઓ પોલિટિક્સ ચાલી રહી છે એમાં ભારત અત્યારે ક્યાં ઊભું છે એ સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે હમણાં થોડી મિનિટોમાં વિદેશી બાબતોના જાણકાર પણ જોડાશે, એમની સાથે પણ આપણે વાતચીત કરીશું અને સમજીશું કે આ ટ્રેડ ડીલમાં ભારતે આખરે શું મેળવ્યું છે, હજુ પણ શું મેળવવાનું બાકી છે.
જે ચોક્કસથી વિકાસ, કહી શકાય કે ટ્રમ્પ ટેરિફ અને જે રીતે તકરારનો જે આ મુદ્દો હતો તે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હતો અને પીએમ મોદી દ્વારા જે રીતે હવે સાબિત કરી દેવામાં આવ્યું છે તે ક્યાંક ગ્લોબલ લીડર તરીકે આગળ વધી રહ્યા છે, કારણ કે ટ્રેડ ડીલને લઈને રાજ્યસભામાં પણ પીએમ મોદીએ સંબોધન કર્યું હતું અને ભારત ઘણા દેશો સાથે વેપાર કરાર કરી રહ્યું છે, તેના ઉપર હસ્તાક્ષર કર્યા છે તેવું પીએમ મોદીએ જણાવ્યું. અમે વિશ્વના 9 મોટા દેશો સાથે વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા છે અને જે રીતે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અવારનવાર જે તઘલકી નિર્ણય છે તે પણ લેવામાં આવતા હોય છે. વિકાસ, બીજી વખત જ્યારથી તેઓ પ્રેસિડેન્ટ બન્યા છે ત્યારથી તેઓના દ્વારા અવારનવાર જે રીતે તઘલકી નિર્ણયો લેવામાં આવે છે તેની વૈશ્વિક ફલક ઉપર પણ ક્યાંક આડઅસર પડી છે. ત્યારબાદ પીએમ મોદીએ શું જણાવ્યું રાજ્યસભામાં તેની વાત કરીએ તો 27 દેશો સાથે થયેલી મધર ઓફ ઓલ ડીલ તેમાંથી એક છે, એટલે કે મધર ઓફ ડીલ કરવામાં આવી છે યુરોપિયન યુનિયન સાથે. યુરોપિયન યુનિયનના દેશો પણ આજે ભારત સાથે ડીલ કરી રહ્યા છે તેવું પીએમ મોદીએ જણાવ્યું. મોટા દેશો ભારત સાથે વેપાર સંબંધ રાખવા માટે પણ ખૂબ જ ઉત્સુક છે. તો પછી ભલે તે EU સાથેનો વેપાર કરાર હોય કે તાજેતરની અમેરિકાની ડીલ, જે પહેલા ટેરિફ 50% હતો તે 25% કર્યો, ત્યારબાદ 18% હવે કરી દેવામાં આવ્યો છે. ત્યારે ભારતે EU સાથે કરાર તો કર્યા છે અને વૈશ્વિક સ્થિરતાની સંભાવનાને પણ આત્મવિશ્વાસ મળ્યો છે તેવું પીએમ મોદીએ જણાવ્યું હતું. વિકાસ.
બિલકુલ, અમેરિકા સાથેના વેપાર કરાર પછી વિશ્વને વધુ આત્મવિશ્વાસ મળ્યો છે તેવું પણ પીએમએ કહ્યું. આજના આ સંબોધનમાં ટ્રેડ ડીલને લઈ પીએમ મોદીએ શું નિવેદન આપ્યું, પહેલા તે સાંભળી લઈએ.
आदरणीय सभापति जी, देश में हुए इन प्रयासों का नतीजा सबके सामने है। बड़े बड़े देश भारत के साथ व्यापारिक संबंध बनाने के लिए बहुत ही आतुर है। यूरोपीय संघ का ट्रेड डील हो, अमेरिका के साथ अभी अभी हुआ जो ट्रेड डील हो, और कल हमारे पीयूष जी ने सदन में विस्तृत जानकारी भी दी है और पूरा विश्व खुल करके इस ट्रेड डील का तारीफ कर रहा है। और उसमें जब यूरोपियन यूनियन के साथ ट्रेड डील हुआ तो विश्व को एक भरोसा हुआ कि अब वैश्विक स्तर पर स्थिरता की संभावना बढ़ेगी। अमेरिका के साथ ट्रेड डील होने के बाद विश्व को और भरोसा हो गया कि जो स्थिरता की एहसास हो रहा था, अब गति का भी एहसास होने लगा है और विश्व के लिए शुभ संकेत है। आदरणीय सभापति जी, आज पूरा विश्व ग्लोबल साउथ की चर्चा करता है, लेकिन उस चर्चा के सूत्रधार के रूप में आज भारत वैश्विक मंचों पर ग्लोबल साउथ की बुलंद आवाज बन गया है। अनेक देशों के साथ आज Bharat future ready trade deals कर रहा है। पिछले कुछ ही समय में दुनिया के महत्वपूर्ण 9 बड़े देशों के साथ, 9 बड़े हमारे ट्रेड डील हुए हैं और उसमें मदर ऑफ ऑल डील एक साथ 27 देशों के साथ, यूरोपियन यूनियन के साथ।
जो लोग थक गए, बेचारे चले गए, लेकिन कभी न कभी उनको जवाब देना पड़ेगा कि देश की ऐसी हालत कैसे बना के रखी थी कि दुनिया का कोई देश हमसे डील करने के लिए आगे नहीं आता था। आपने कोशिश की होगी, पीछे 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 बहुत चक्कर लगाए होंगे, लेकिन किसी ने आपकी तरफ देखा भी नहीं होगा। क्या स्थिति ऐसे पैदा की? दुनिया के देश ऐसे ही भारत के साथ डील नहीं कर रहे हैं। आदरणीय सभापति जी, इसके पीछे सबसे बड़ी बात, डेवलप कंट्रीज एक डेवलपिंग कंट्री के साथ डील करता है ना, वो अपने आप में भी अर्थ जगत के लिए एक बहुत बड़ा संकेत है और मेरे लिए नई बात नहीं है।
તો પીએમ મોદી દ્વારા પણ જે રીતે સંસદ ભવનમાં વાકપ્રહાર કરવામાં આવ્યા હતા કોંગ્રેસ ઉપર કે 2014 પહેલા કોંગ્રેસનું જ્યારે શાસન હતું યુપીએ 1 અને યુપીએ 2નું, ત્યારે પાછળ પાછળ અલગ અલગ દેશો પાછળ જવું પડતું હતું, જેમ કે યુરોપિયન યુનિયન હોય કે અમેરિકાની પાછળ ક્યાંક તેઓને જવું પડતું હતું કે અમારી જે આ ઈચ્છા છે કે અમારી આ માંગ છે તે પૂરી કરવામાં આવે, અમારી સાથે વેપાર ડીલ કરવામાં આવે. પરંતુ હવે જે દેશો છે તે સામેથી આવી રહ્યા છે, સામેથી આપણી સાથે જોડાઈ રહ્યા છે વિકાસ, તેવું પણ પીએમ મોદીએ જણાવ્યું.
બિલકુલ, એટલે સાથે એમ પણ કહ્યું કે ભારત જ્યારે આવી ડીલ કરે છે ત્યારે જે વૈશ્વિક સ્થિરતા છે અને ઓર વધારે આત્મવિશ્વાસ મળતો હોય છે. પણ આપણે જે અમેરિકાની વાત કરી, અમેરિકાને જે એમની સાથે આપણે જે બિઝનેસ કરીએ છીએ, ટ્રેડ પ્લસ આપણે પોઝિટિવ એની સાથે બિઝનેસ છે. માની લો કે આપણે 3 લાખ કરોડની વસ્તુ જો અમેરિકાથી આપણે મંગાવીએ છીએ તો સામે આપણે 6 લાખ કરોડની ચીજ વસ્તુ અમેરિકાને મોકલે પણ છે, એટલે કે એ ડેફિસિટ છે, આપણે એમાં પ્લસમાં છીએ, એ આપણો સારો પોઈન્ટ છે. પણ સાથે સાથે જે 18% ટેરિફ હજુ પણ આપણા માથે છે અને એની સામે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કર્યું હતું, જે શૂન્યવાળી ટેરિફવાળી વાત કરી હતી, શું એમાં આપણને કોઈ સ્પષ્ટતા મળી છે કે કેમ એ પણ સમજવું પડશે. ત્યાંની જે અમેરિકા ઈચ્છે છે કે આપણું જે ડેરી માર્કેટ છે એ ઓપન થઈ જાય, એ અમેરિકાની ઈચ્છા છે. ત્યાંના જે કૃષિ મંત્રી છે એ જે રીતના સ્ટેટમેન્ટ આપી રહ્યા છે એની સામે ભારતે જવાબ પણ આપ્યો. આપણા જે વાણિજ્ય ઉદ્યોગ મંત્રી છે પિયુષ ગોયલ, એમણે 21 મિનિટ સુધી સંબોધન કર્યું, તે વિશે ઘણી બધી વાત કરી, પણ હજુ પણ ઘણા બધા સવાલ વિપક્ષે પણ ઉઠાવ્યા છે. આખરે આ ટ્રેડ ડીલનો મતલબ શું છે, એમાંથી ભારતે શું મેળવ્યું, હજુ પણ આપણે શું મેળવવાનું બાકી છે, સાથે સાથે મધર ઓફ ડીલની ફરી એકવાર આજે સંસદમાં વાત કરી છે, એને જ સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે વિદેશી બાબતોના જાણકાર જગદીશભાઈ વ્યાસ જોડાઈ ગયા છે, એમની સાથે સંવાદ કરીએ. જગદીશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે.
પહેલા તો આ મધર ઓફ ડીલ અને અમેરિકા સાથેની ડીલ, એ બંનેને લઈ આજે સંસદમાં ચર્ચા થઈ હતી. પીએમએ કહ્યું કે આપણે ગ્લોબલ સાઉથનો બુલંદ અવાજ બની ચૂક્યા છીએ. એ અંગે શું કહેશો?
હાજી, હવે આ એક મુદ્દો આપણે અત્યારનો કરંટ છે, છેલ્લા 3 દિવસથી ખૂબ ચર્ચાઈ રહ્યો છે અને સમજવા જેવી વાત એ છે, બંને વસ્તુ સેપરેટ છે. યુરોપિયન યુનિયન સાથેનું ડીલ થયું એ અને અમેરિકા સાથે થયેલું. પહેલાં વાત કરીએ અમેરિકાની, તો અમેરિકા ડીલમાં અમેરિકા એમ કંઈ ટ્રમ્પ માને એવા નથી, કંઈક એનો હજી આપણી પાસે ફાઇન પ્રિન્ટ આવી નથી. મારા માટે એક બે ત્રણ જ ક્વેશ્ચન છે એમના કે એમણે જેમ ચાઇના સાથે ડીલ કર્યું હતું ત્યારે એમણે 90 ડેઝ માટે જ કર્યું હતું, એટલે હજી આપણને એ ટાઈમ ફ્રેમ આપી નથી, એક વાત. બીજું કે એ લોકો અમેરિકાથી આપણે ત્યાં જે દેશમાં મોકલશે ભારતમાં, એની ઉપર એમને ટેરિફ આપવો નથી, ઝીરો ટેરિફ કરવો છે. અને ભારતનો મોકલાયેલું સામાન પર આપણે કહ્યું એમ 18% છે. હવે આ પહેલાં 2025 પહેલાં ભારત હંમેશા 6%ની આસપાસનું ટેરિફ આપતું હતું, પરંતુ હવે આપણે વધુ પડતો બિઝનેસ કરીશું એ આશાએ આપણે 18% માટે એગ્રી છીએ કે થોડા ઘણા રાજીએ છીએ. પરંતુ આમ જોવા જઈએ તો અમેરિકાથી આપણે જે મંગાવીએ છીએ એમાં મુખ્ય વસ્તુઓ શું છે? તો આપણે હેલિકોપ્ટર છે, આ ડિફેન્સના બીજા સાધનો છે, સબમરીન છે, પછી ઓઇલ હમણાંનું નવું નીકળ્યું છે અને ડ્રાય ફ્રૂટ્સ ને બધું. હવે મોટે ભાગની આ વસ્તુઓ જે છે એ ભારત સરકાર પોતાના માટે જ મંગાવે છે, એ કોઈ કન્ઝ્યુમરમાં જતી નથી. એટલે આપણે ટેરિફ લઈએ કે ના લઈએ એનો કોઈ ફરક પડતો નથી, કારણ કે જો ટેરિફ લઈએ તો એ જ પૈસા સરકારમાં જવાના છે અને ટેરિફ ના લઈએ, આપણે ઝીરો કરીએ તો સરકારના એટલા પૈસા બચવાના છે. પરંતુ એની સામે આપણે મોકલવામાં હવે બહુ જરૂરી છે, કારણ કે આપે કહ્યું એમ 6 લાખ કરોડ રૂપિયાનો બિઝનેસ આપણો બહુ અગત્યનો છે. અત્યારે આજની તારીખમાં દુનિયામાં આપણે ભારત માટે સૌથી મોટામાં મોટો આપણો ગ્રાહક એ છે, એટલે એને કોઈ પણ રીતે આપણે નકારી શકીએ એમ નથી અને એની સાથે કોઓર્ડિનેટ કરવાનું છે. પ્લસ આપણે $500 બિલિયન સુધી પહોંચવાનું પણ છે. એટલે જે વસ્તુ આપણે કરી શકીએ એમ છે અને આપણે જોયું કે બીજા બધા દેશો કરતાં આપણને એકાદ ટકો ઓછો ચાર્જ કરેલો છે અને અમુક દેશ કરતાં 2-3% વધારે કરેલા છે. એટલે આપણે દુનિયાની રેન્જમાં જ છીએ. ફક્ત ને ફક્ત આપણે હવે આપણી ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવી પડશે, તો જ આપણે 500 બિલિયન સુધી પહોંચવું હોય તો પહોંચી શકાશે. હવે આપણે વાત કરી ટ્રેડ યુનિયન, યુરોપિયન યુનિયન.
હવે યુરોપિયન યુનિયન આપણે ભાઈએ કહીએ છીએ 27 દેશ, આંકડો બહુ મોટો લાગે છે, પરંતુ તમે 27 દેશમાં જુઓ, મોટે ભાગના દેશો અત્યારે ડિપ્રેશનમાં છે. ત્યાં આગળ એમને એટલી બધી મંદી છે છેલ્લા 3 વર્ષથી કે મને ડાઉટ છે કે એ આપણો કેટલો સામાન લેશે, પણ ભલે આપણને તોય પણ થઈ શકશે. તે સિવાય યુરોપિયન ડીલમાંથી આપણને ઘણા બધા દેશોમાંથી, જર્મની છે, એ બધા, ફ્રાન્સ છે, એ બધા દેશોમાંથી આપણને ઘણું બધું આઇટમ મળી શકે એમ છે અને એને લીધે ભારતનું જે માર્કેટ છે એ માર્કેટ હજી પણ એક્સપાન્ડ થઈ શકે એમ છે. અત્યારે જે આપણે ધારો કે લક્ઝરી કાર, તો લક્ઝરી કારમાં ખૂબ આપણે ટેક્સ આપીએ છીએ, એટલે એ પણ હવે ઓછો થશે, એના માટે ફાયદો છે. એટલે મને એમ લાગે છે કે ડીલ ભલે સરસ છે, પરંતુ હજી એ ડીલના આપણે ફાઇનલ પોઈન્ટ્સ આપણે બરાબર ચકાસવા પડશે અને પછી એમાંથી ડિસાઇડ કરીશું. હવે આપે વાત કરી એગ્રીકલ્ચરની. એગ્રીકલ્ચરમાં ભલે આપણે કહીએ છીએ કે અમે નથી લેવું, તો ઘણી આઇટમ આપણે ના લઈએ, પરંતુ અમુક આઇટમ આપણે લઈ શકીએ એમ છે. અમુક જે એક્સપેન્સિવ ફ્રૂટ્સ છે, ડ્રાય ફ્રૂટ્સ છે કે જે આપણે ત્યાં આવતા જ રહ્યા છે, એ આપણે એમને કમ્પન્સેટ કરી શકીએ એમ છીએ, એટલે એ વસ્તુ લઈ શકાય. બાકી આપણે કોઈ કમિટમેન્ટ એમનું ત્યાંની મકાઈ લેવા માટે કે સોયાબીન લેવા માટે નથી કર્યું. હા, આપણે એથેનોલની વાત કરેલી છે, કારણ કે આપણા પેટ્રોલની ડિમાન્ડમાં આપણે 10થી 20% આપણે મિક્સ કરીએ છીએ, તો એ એથેનોલની ડિમાન્ડ દિવસે દિવસે વધશે, તો એના માટે થઈને આપણે થોડું એમની સાથે ઝૂક્યા છીએ કે એથેનોલ માટે આપણે કરીશું. એટલે મને એમ લાગે છે કે ડીલ ભલે વિન વિન સિચ્યુએશન છે, પરંતુ હજી વેઇટ એન્ડ વોચમાં આપણે રહેવું જોઈએ.
જી ચોક્કસ. જગદીશભાઈ, જે રીતે આપણે શરૂઆતમાં જ જણાવ્યું કે જે અમેરિકા છે કે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે અમથા ન ઝૂકે, એટલે કે લાગી રહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ જે રીતે શરૂઆતમાં જ જણાવવામાં આવ્યું હતું જ્યારે તે બીજી વખત પ્રેસિડેન્ટ બન્યા કે મેક અમેરિકા ગ્રેટ અગેન, અને એક તરફ જોવામાં આવે તો જે એશિયા છે, સાઉથ એશિયાનો ભાગ, તેમાં એક તરફ તેઓનું યુરોપિયન યુનિયન સાથે પણ બનતું નથી, એક તરફ વેનેઝુએલાના પણ જે હમણાં પ્રેસિડેન્ટ હતા નિકોલસ માદુરો, તેઓનું પણ ક્યાંક અપહરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એક બાદ એક જે તાનાશાહી નિર્ણય છે તે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લેવામાં આવી રહ્યા છે. એક તરફ યુક્રેનને દબાવવાનો પ્રયત્ન, એક તરફ ચીન, બીજી તરફ રશિયા, એટલે કે તેમને પણ લાગી રહ્યું છે કે ચોક્કસથી અમારે ભારતનો સાથ સહકાર ભવિષ્યમાં પણ જોશે. જે રીતે વિશ્વયુદ્ધ 3ની પણ ક્યાંક વાતચીતો ચાલી રહી છે, રશિયા યુક્રેન યુદ્ધ એક તરફ ચાલી રહ્યું છે, લાગી રહ્યું છે કે તેના કારણે પણ ડોનાલ્ડ ટ્રમ્પે આટલી રાહત આપી છે.
હાજી, હવે આ પ્રતિપાલજી, આપનો પોઈન્ટ બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે આ જે ડીલ થયું, અમેરિકા ગ્રેટ અગેન પહેલેથી કરેલું છે. હવે ડેમોક્રેસીના નામ પર અને આપણા પ્રાઇમ મિનિસ્ટરની સારી દોસ્તીના નામ પર એમણે અત્યાર સુધી ઘણી બધી વાતો કરી અને હવે કંઈક કરી બતાવવા માગે છે, એટલે આપણે એમ માનીએ કે આપણે અમુક વિશ્વાસ મૂકવો જોઈએ. પરંતુ હજી સુધી એમણે આપણે ભારતે કન્ફર્મ નથી કર્યું કે અમે રશિયા સાથેથી ઓઇલ નહીં લઈએ. હા, છેલ્લા 3 મહિનામાં આપણે એમની લેવાની આપણે ઓછા કરેલા છે. હવે વેનેઝુએલાનું ઓઇલ જો આપણે લઈએ તો અમેરિકાને એમ છે કે એને આપણે રિપ્લેસ કરીએ રશિયાની બદલામાં. હવે એમેઝોન ત્યાંનું જે ઓઇલ આવે એ પૈસા તો અમેરિકા જ લેશે. હવે વેનેઝુએલાથી ઓઇલની ક્વોલિટી જોઈએ તો જેટલી સુપિરિયર નથી કે જેટલું રશિયાની છે. એટલે એના પ્રોસેસ માટે, એના પ્યોરિફિકેશન માટે આપણે ખર્ચો વધારે કરવો પડશે, રિફાઇન કરવા માટેનો ખર્ચો વધારે કરવો પડશે.
રિફાઇન કરવું પડે આપણે.
એટલે પણ એ આ ટ્રેડમાં વસ્તુ જ આ છે. પરંતુ આપણે એમ માનીએ સીધી રીતે કે 50%માંથી આપણે 18% આવ્યા એટલે ખુશ થઈ ગયા છીએ આપણે.
એટલે મારો પોઈન્ટ જ એ હતો કે આપણે તો
પરંતુ મને એમ લાગે છે કે હજુ પણ આપણે આના ફાઇન પ્રિન્ટ્સ વાંચવા જરૂર છે.
જગદીશજી, આપણે તો 3%, 3, 3.5% જ કદાચ ટેરિફ હતું અને એ હવે 18% તો આપણે ચૂકવવાનું જ છે.
હાજી
અને બીજો તર્ક એ પણ આપવામાં આવી રહ્યો છે કે ભાઈ, પાકિસ્તાન હોય કે પછી બાંગ્લાદેશ હોય કે આ બધા, એ બધા આપણા કરતા વધારે આપે છે, પણ એવું નથી, જે મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો એ લોકોને મળેલો છે ને કદાચ એમાંથી જે લોકો 5% ઓછો ટેરિફ આપે છે એમનો પણ એ ફાયદો એમને મળતો હોય છે. બીજી સૌથી મહત્વની બાબત છે, ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કર્યું હતું કે 500 બિલિયન ડોલરનું રોકાણ થવાનું છે અથવા તો એ રીતનું કોઈ ડીલ થઈ છે. એ આખરે શું છે એ તમે સમજ્યા ખરા કે એમાં શું કહેવામાં આવી રહ્યું છે? 5 વર્ષ દરમિયાન થશે કે દર વર્ષ થશે?
હાજી, આ ડોનાલ્ડ ટ્રમ્પે ફક્ત ભારતને નહીં પણ દુનિયાના જેટલા દેશોને એણે 15% ટેરિફ નક્કી કર્યો છે, દરેક દેશ પાસેથી કમિટમેન્ટ લીધેલા છે. એટલું જ નહીં પણ એમણે જ્યારે અમેરિકાના મોટા બિઝનેસમેન ભેગા કર્યા હતા અને એમાં પણ એમણે ધારો કે આ એપલ, તો એપલ કંપનીના સીઈઓ પાસેથી પણ કમિટમેન્ટ કર્યું હતું કે અમેરિકાની અંદર જ તમે બીજું કેટલું રોકાણ કરશો, એણે બિલિયન ડોલરનું કમિટમેન્ટ કરેલું છે. એટલે બધાને, કારણ કે બેઝ મૂળ એ છે ટ્રમ્પનો કે જેમ બને એમ ફંડિંગ અમેરિકામાં આવે તો એમનું દેવું ઓછું થાય. બાકી એમની જે અંડરલાઇન વસ્તુ છે કે અમારે ત્યાં એમ્પ્લોયમેન્ટ વધશે અને મેન્યુફેક્ચરિંગ વધશે, એ હજી બહુ લાંબા ગાળાની વાત છે, એટલું ઝડપથી થઈ શકે એમ નથી. એક્સેપ્ટ એ લોકો જે યુદ્ધનો સામાન એ બનાવે છે એ જ વેચવાની વાત છે બધે જ, કે પછી એ યુક્રેનમાં હોય કે ભારતમાં હોય કે બીજા કોઈ પણ દેશમાં. બીજી વાત એ છે કે બીજા દેશોને જે તમે આ નામ દીધા એ બધા દેશો મોટે ભાગના એ લોકો ડિપેન્ડ છે અમેરિકામાં એક્સપોર્ટ ઉપર, જ્યારે ભારત અમેરિકાના એક્સપોર્ટ ઉપર ડિપેન્ડ નથી. એટલે જ આપણે અત્યાર સુધી કોઈ પણ જાતનો રિસ્પોન્સ આપ્યો નથી, આપણે ન્યુટ્રલ રહ્યા છીએ, કોઈ પણ જાતનું આપણે એની અગેન્સ્ટમાં પણ વાત કરી નથી. એટલા માટે કે આપણે બીજા દેશોના ટ્રેડ ધીરે ધીરે વધારી અને આપણે કરી શકીએ એમ છે. એટલે ફક્ત ને ફક્ત અમેરિકા ઉપર જ નભવું જરૂરી નથી. પણ હા, જે 6 લાખ કરોડનો બિઝનેસ છે એ તો આપણને કરવો જ પડે. બીજું આપણે જોયું કે છેલ્લા 6 મહિનાથી જ્યારે એણે 50% કરેલું છે તે પણ એ દરમિયાનમાં પણ આપણે અમેરિકા સાથે સર્વાઈવ થયેલા છીએ. ભલે થોડું આપણું બિઝનેસ ઓછો થયો છે, ટ્રેડ ઓછું થયેલું છે, ટ્રેડ ડેફિસિટ થઈ છે એ બધું, પરંતુ આપણે એટલા બધા પેનિક થઈ ગયા નથી.
હવે જો 18%માં આપણે કહીએ તો હા, 3%માં હતું, અમુક 6%માં પણ હતા, આપણે બધું હતું. પરંતુ હવે આપણે બધા દેશોની સાથે જો રહેવું હશે તો આપણે એ રેન્જ ઉપર જ અત્યારે ચાલશે. હવે મૂળ વાતમાં એ છે કે ભારત કેટલી ક્વોલિટી સારી ઇમ્પ્રૂવ કરે છે કે જેથી અમેરિકા અને યુરોપ સાથે કરી શકીએ, આપણે એ વસ્તુની જરૂર છે. બીજું કે યુરોપિયન કન્ટ્રીઝને સ્કિલની બહુ જરૂર છે.
અને જગદીશભાઈ, અમેરિકા ભારતમાં દૂધ પણ વેચવા માંગે છે. એમની ઈચ્છા છે કે અહીંયા એ ડેરી પ્રોડક્ટ્સ પણ અહીંયા પોતાના એ વેચે. આ મુદ્દો વિપક્ષે પણ સતત ઉઠાવ્યો છે અને એસબીઆઈનો પોતાનો રિપોર્ટ કહે છે કે જો એવું થાય તો આપણને 1 લાખ કરોડનું નુકસાન થઈ શકે છે, જેનાથી જે 6 કરોડ રોજગાર મળે છે એ પણ પ્રભાવિત થઈ શકે છે. આ બાબતે પણ આપણે આપણું પોતાનું સ્ટેન્ડ ક્લિયર રાખવું પડશે.
હાજી, એ જરૂરી છે. બીજું કે જરૂરી નથી કે દૂધ મોકલવાના છે વધારે, પણ એ ડેરી પ્રોડક્ટ્સની જરૂર છે.
હમ
પણ એની સામે આપણે જોઈએ તો ભારત અમૂલે પોતે પોતાનું મેન્યુફેક્ચરિંગ ત્યાં આગળ કરેલું છે.
હમ
અમેરિકાની અંદર ઘણા વર્ષોથી, 4-5 વર્ષથી અમૂલ ત્યાં મેન્યુફેક્ચરિંગ કરે છે. એ રીતે આપણે કરી શકીશું. આપણે એ પણ બતાવી શકીશું કે આ ઘણી બધી આપણી સોલર પેનલની કંપનીઓ અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ કરતી થઈ ગઈ છે લોકલી. એટલે આપણે ટ્રેડ કરતી વખતે આ વસ્તુને ફાયદો પણ છે. એટલે મને એમ લાગે છે કે એ મિલ્ક પ્રોડક્ટની વાત કરે છે, મિલ્ક ઇટસેલ્ફની વાત નથી. પરંતુ હા, થોડું આપણને એનો અસર થશે. પણ જે રીતે 140 142 કરોડની વસ્તીમાં આપણું જે માર્કેટ છે એમાં મને એમ લાગે છે કે બહુ એટલી બધી અસર નહીં થાય. અને તેમાં પણ આપણે જરૂર પૂરતું જ આપણે લઈએ છીએ, એ કારણ કે અમેરિકા પાસેથી આપણે જે શસ્ત્રો લઈશું, ઘણી હેલિકોપ્ટર લઈશું, ઘણા બધા ટ્રેડ ડેફિસિટને આપણે બેલેન્સ કરી શકીશું. ફક્ત ને ફક્ત આપણે કોન્સન્ટ્રેશનની એ જરૂર છે કે ભલે એમની પાસે થોડું ઘણું લઈએ તો આપણે કેટલું વધારી શકીએ એમ છે. આપણે જો $500 બિલિયનને ટચ કરવા માટે કટિબદ્ધ થઈ જઈએ તો મને એમ લાગે છે કે કોઈ પણ વસ્તુની આપણને બહુ અસર નહીં થાય.
હમ
આ વાતને ખરેખર બહુ સિરિયસલી લેવાની જરૂર છે, કારણ કે યુરોપિયન યુનિયનને ટ્રેડ ડીલ કર્યું આપણે સરસ, એટલે જ અમેરિકાને વાંધો પડ્યો. બીજું, અમેરિકા ઈચ્છે છે કે ચાઇના અને ભારત વચ્ચેની જે નિકટતા વધી રહી છે એમાં એમને વાંધો છે.
હમ એ દૂર થાય. હમ
હવે આપણે જોયું કે હમણાં રિસન્ટલી જ અમેરિકાના પ્રેસિડેન્ટે આપણા ભારતના પ્રેસિડેન્ટને પત્ર લખીને કહ્યું હતું 26મી જાન્યુઆરીએ કે આપણે મિત્રતા છીએ, આપણે વધારી શકીએ એમ છે, અને એ રીતે ધીરે ધીરે નજીક આવવા માગે છે. કારણ કે ચાઇના પણ બીજા વિકલ્પ શોધી રહ્યું છે, કારણ કે ચાઇના અમેરિકા સાથે એટલો જ પ્રોબ્લેમ ફેસ કરે છે.
હમ હમ
એટલે એમને અમેરિકાને એ પણ વાંધો છે કે ભારત અને ચાઇના વચ્ચે એટલી નિકટતા ના થવી જોઈએ.
જી, એમને પણ જગત જમાદાર થવું છે.
એટલે જગત જમાદાર થવું છે. અને એ સિવાય એને એમ છે કે અમે અમારી દોસ્તી જો રહેતી હોય તો બીજાની દોસ્તી ના થવી જોઈએ અથવા એ દોસ્તીમાંથી એટલો અસર ના થવી જોઈએ.
જી,
હવે આ વાતને ચાઇના બહુ શાણા છે એ રીતે, ભલે દુનિયાના કોઈ પણ કન્ટ્રીને ચાઇના વિના ચાલે એવું નથી, આપણે સ્વીકારવું જ પડે.
પણ ટૂંકમાં જગદીશભાઈ, અત્યારે તો આપણે વિન વિન સિચ્યુએશનમાં છીએ, પણ છતાં પણ આ ડોનાલ્ડ ટ્રમ્પ છે એ તો આપણે ધ્યાન રાખવું પડશે. અને સૌથી મહત્વના સમાચાર આજના દિવસમાં એ પણ આવ્યા હતા અને એ રિપોર્ટ એવો છે કે અચાનક આ ડીલ પોસિબલ કેવી રીતે થઈ? તો એનએસએ અજીત ડોભાલ, એમણે ત્યાં આજે એમના સેક્રેટરી છે અમેરિકાના રૂબિયો, એમની સાથે વાત કરી હતી અને કહ્યું હતું કે અમે ઈચ્છીએ છીએ કે ભારત અમેરિકાના સંબંધ સારા થાય, એક ટ્રેક પર આવે. જો તમે નથી ઈચ્છતા તો પછી અમે ડોનાલ્ડ ટ્રમ્પના જવાની રાહ જોઈશું, અમે કોઈ આમાં કોમ્પ્રોમાઇઝ કરવાના નથી, આવું સીધું કહેવામાં આવ્યું અને પછી આ ડીલ થઈ છે. આપણા વિદેશ મંત્રી એસ જયશંકર ત્યારે વોશિંગ્ટનમાં જ હતા, પછી આખી આ ડીલ ટ્રેક પર આવી છે, એક સમાચાર છે. એટલે ભારતે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું હતું કે જો તમારે અત્યારે ટ્રમ્પે ભારત સાથેના પોતાના કાર્યકાળમાં જો સંબંધ સુધારવા છે, એમની પાસે સમય છે, જો નથી સુધારવા તો અમે રાહ જોઈશું તમારો એક કાર્યકાળ પૂરો ક્યારે થાય. એટલે જ આ ડીલ શક્ય બની છે. પણ હજુ પણ વેટ એન્ડ વોચની સ્થિતિમાં છે, કારણ કે એક ડિટેલ રિપોર્ટ ટ્રેડ ડીલમાં આખરે શું થયું છે, શું મેળવવામાં આવ્યું, શું આપવામાં આવ્યું છે, એનો ડિટેલ રિપોર્ટ આવવાનો બાકી છે. જોઈશું કે હવે આગળના સમયમાં કેવા આને લઈ નિર્ણય લેવામાં આવે છે. હવે વાત કરીશું મુદ્દા નંબર 2.
જી જી.